ચાલો તો એ તમને બધાને હું સિદ્ધ મહાપુરુષનું દર્શન કરાવું. આ છે પહોળિયા બાપુ, અમારા એરિયાના બહુ સિદ્ધ સંત થયા છે. આ બાપુનો ફોટોય તમને બહુ દુર્લભ જોવા મળશે, કેમ કે આ બાપુની ક્યાંય. તો જય ગિરનારી, જય ભોળિયાનાથ. ફરી એકવાર સ્વાગત છે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ Akhand moj ઉપર અને ફેસબુક પેજ ગિરનારીની મોજ ઉપર. તો ફરીવાર ભ્રમણ કરતાં કરતાં આપણે એક નવા આશ્રમમાં આવી ગયા છીએ, એક સિદ્ધ મહાપુરુષના દર્શન કરવા માટે. આપ જોઈ શકો છો મારી પાછળ બોર્ડ છે Anand ashram ગૌશાળા. તો આપણે છીએ Anand ashram, જ્યાં કરમદડી આવેલું છે. તો ચાલો સંતોના દર્શન કરીએ અને આપણું જીવનનું કલ્યાણ કરીએ. તો એવો સુંદર મજાનો આશ્રમ આપ જોઈ શકો છો, ભગવી ધજા, કેમ કે ઘટે નહીં એવો આશ્રમ, પ્રકૃતિના ખોળે વસેલો એકદમ જે શાંતિમય માહોલ છે. કપાલી ભૈરવ બાબા આટલી સુંદર પ્રતિમા ગીર એરિયામાં તમને જોવા મળશે. જોઈ શકો છો, દર્શન કરો બધા કાળ ભૈરવના, કપાલી કાલ ભૈરવ દાદા. જોઈ શકો છો એકદમ સુંદર નજારો, એકદમ સુંદર નજારો. તો હાલો હું તમને આગળ લઈ જાઉં, મહાદેવના દર્શન કરાવું. બાપુનો તેમજ ઝૂલો છે. એવા જ રામેશ્વર મહાદેવ. તો તમે કરો રામેશ્વર મહાદેવના બધા દર્શન મારી સાથે મિત્રો. એવા જ માતાજી પાછળ ખોડિયારમાં, ગણપતિ દાદા, હનુમાનજી મહારાજ, ગણેશ મહારાજ તેમજ રામેશ્વર મહાદેવ. એવું સુંદર મજાનું બાપુનો આશ્રમ. ચલો આગળ આગળ જઈ ગૌશાળાના દર્શન કરી. આ જોઈ શકો છો મારી પાછળ પહાડીનું એકદમ મસ્તીનું લોકેશન. એ ઘટે નહીં, આનંદ જ આવ્યા કરે તમને, સતત મોજ અને મસ્તી. બાપુના કૂતરા છે, થોડા જગ્યા પહોંચે. આગળ બાપુની ગૌશાળા છે. એવું જ આ બાપુની સુંદર મજાની વાડી અને એમ જ સુંદર મજાની ગૌશાળા. તો ચાલો તમને ગૌશાળાની અંદર લઈ જાઓ, ગૌશાળાના દર્શન કરાવું, ગાયોના દર્શન કરાવું. આ છે બાપુની બધી ગાયો, ગીરવંશ. આ માવડીઓ.
આપ જોઈ શકો છો સુંદર મજાની ગૌશાળા, ગાયો માથે પંખા ફરે છે. આ નાના ભદુડા, સોન કપિલા, આ સોન કપિલા ગા છે. આ સોન કપિલાના તમે દર્શન નહીં કર્યા હોય, જોઈ શકો છો મિત્રો, એકદમ સુંદર. આ ગાની અનેક વિશેષતા છે, અનેક મહાનતા છે અને આ ગાના અનેક ગુણો છે. જય ગિરનારી, જય ભોળિયા. જોઈ શકો છો પૂર્ણતઃ સોન કપિલા. ઓ ભાઈ માઈ સૌર્ણ કપિલા જેને કહી શકીએ. અને બાપુની યજ્ઞશાળા,
કે મારો
બાપુના કૂતરા છે. તો આ siddaram bapu, સિયાવર રામચંદ્ર ભગવાન કી જય. એવી સુંદર મજાની પ્રતિમા બાપુના પ્રભુ છે કદાચ, તેની પ્રતિમા છે. ચાલો એની વિશે બાપુ પાસેથી જાણીએ.
થાય.
હમ.
ગુરુ વિના જીવન મુશ્કેલ.
એટલે આપણે ગુરુ પરંપરામાં જોડાવવું જ પડે.
તને જોડાવવું પડે છે, તમે મૂકો.
હમ.
બાપુ, આ પ્રતિમા બીજી ગુરુજીની છે?
હે હા, એ પકડીએ બાપા.
આ પ્રતિમા છે પૌડિયા બાપુની પ્રતિમા છે. હા,
પહોળિયા બાપુના આમાં એ આશ્રમ તો છે એટલે
મેન ફૂલ સમાધિ જ અહીંયા પહોળિયા.
એવું છે.
પૌડિયા બાપુની ફૂલ સમાધિ જ અહીંયા છે.
વાહ ભાઈ વાહ.
દેહ છોડ્યો નિંગાળા,
આ નહીં,
પણ એની સમાધિ અમે અહીંયા.
ધન્ય જગ્યા. 15 વર્ષ જંગલમાં.
હું જંગલમાં કોઈ આશ્રમ કે એવું હતું નહીં, અને આશ્રમ રાખતા પણ નહીં, કારણ કે વનખંડી જીવન હતું.
હા હા. હમ હમ. હમ હમ.
એટલે પછી 15 વર્ષ પહેલા, 15-17 વર્ષ થઈ ગયા અહીંયા સ્થાપના કરી.
હમ હમ.
પહેલા આશ્રમ હતો મારે હરમડિયા.
હરમડિયા એ સાઈડ અમારી બાજુ. હમ હમ.
દેશી કૂતરા છે કે? હમ. લઈ લે તો ખાવા જામ થયેલો.
ઓલો મોટો છે બધા.
હમ
માંડીને જુનાગઢ જેટલા સીતારામ ખાખી સંપ્રદાય આવે ને એનો હું ગાદીપતિ ગોહિલવાડ વિસ્તાર.
હમ
પછી હમણાં શ્રી શ્રી 1008 મહામંડલેશ્વરની ખાખી
હમ હમ.
મહિનો દોઢ મહિનો થયો.
આમ ખાખીદાસ સંપ્રદાય.
હા, એક રામદળ, એક શિવદળ
હા, રામદળ શિવદળ. એટલે આમ.
સંપ્રદાય બધા નોખા નોખા જે જેની ગતિ પ્રમાણે કરતા હોય.
હમ.
બાકી અંતે જવાનું તો એક જ જગ્યાએ છે.
હા, એક જ જગ્યાએ. એટલે કારણ કે આમાં શું છે, શિવને હારે રાખવાના, રામને હારે રાખવાના, છેલ્લે તો બધું એક જ મળી જાય, એક જ ઠેકાણે બધું.
જે ભગવાનનું નામ વાલું લાગે ને એનું સ્મરણ કરાય, બસ. સંપ્રદાયમાં ન પડાય. જે ઈચ્છા, જે તમને વાલું લાગે એનું સ્મરણ કરો.
હમ.
રામનું કરો, શિવનું કરો, કૃષ્ણનું કરો, હનુમાનનું કરો, દેવી દેવતાનું કરો, મજા આવે એ કરાય.
મજા આવે કરે.
પોર આવે, પોર ત્રણ,
હમ હમ
2:10 બ્રહ્મ સમય ચાલુ થાય, 4:20 પૂરો થાય,
હમ.
4:20 યોગ સમય ચાલુ થાય, 6:15 પૂરો થાય, 6:15 પૂજા અર્ચના સમય ચાલુ થાય, 7:15 પૂરો થાય. આ સમય.